નમસ્કાર મિત્રો, ભાગ 7ની અંદર આપણે વાત કરવાની છે. તો સાતમો ભાગ જે છે, તો અહીંયા આપણે આગળ આદિ મેરુદંડી સુધીની વાત કરી, મેરુદંડીની અંદર વાત કરીએ, કોર્ડેટાની વાત કરીએ, બરાબર, જે મસ્તક વિહીન પ્રમેરુદંડી અથવા એને આપણે કહેવામાં આવે છે આદિ મેરુદંડી, બરાબર. ત્યાર પછી એ જે આદિ મેરુદંડી છે એમાં બે ભાગમાં આપણે એને વહેંચી શકીએ. જે મસ્તક વિહીન પ્રમેરુદંડીમાં પુચ્છ મેરુદંડી અથવા એને કંચુક અથવા ટ્યુનિકેટા પણ કહેવામાં આવે છે, અને બીજા આવે શીર્ષ. હવે અહીંયા પુચ્છ મેરુદંડી છે તો મેરુદંડ માત્ર ડીંબ એટલે કે ગર્ભ અવસ્થામાં મેરુદંડ હોય, પુખ્ત અવસ્થામાં હોતો નથી, એટલે એને આપણે પુચ્છ મેરુદંડી કહેવાય છે. સામાન્ય રીતે અહીંયા ગર્ભમાં મેરુદંડ છે એટલે ગર્ભ અવસ્થામાં એ પ્રાણી છે એનો આકાર છે, કદ છે એ મોટો હોય છે. પુખ્ત અવસ્થામાં એનું કદ છે, બરાબર, આકાર છે એ સામાન્ય રીતે કેવું બને છે? નાનું બને છે. એના કારણે ગર્ભ વિકાસમાં શરીરનું કદ વધુ હોય, પુખ્ત થતાં નાનું બને, તો એને કાયાંતરણ થયું. પણ કેવું કાયાંતરણ થયું? પ્રતિકામી કાયાંતરણ. એસિડિયા જેને આપણે સી પોટેટો કહેવાય, બીજું સાલ્પા, ત્રીજું ડોલિયોલમ, આના જાણીતા ઉદાહરણ છે, બરાબર. તો પ્રતિકામી કાયાંતરણ એટલે ગર્ભ અવસ્થામાં કદ મોટું, વિકાસ પામે તો ઉલટાનું કદ ઘટતું જાય. સામાન્ય રીતે મેરુદંડીમાં ગર્ભનું કદ નાનું હોય, વિકાસ પામે પુખ્ત બને એટલે કદ મોટું બને, અહીંયા ઊંધું થાય એટલે પ્રતિકામી કાયાંતરણ. ડિંબ વિકસિત છે, પુખ્ત છે, અલ્પ વિકસિત, સ્થાયી છે. ત્યાર પછી પરિવહન ખુલ્લા પ્રકારનું. અપવાદ છે, મેરુદંડીમાં પરિવહન છે એ બંધ હોય છે. અહીંયા જે પૂંછ, ખાસ કરીને આપણે મસ્તક વિહીનમાં પૂંછ મેરુદંડીની વાત કરીએ તો એમાં પરિવહન ખુલ્લા પ્રકારનું છે. હર્ડમેનિયા, ડોલિયોલમ તેના ઉદાહરણ છે. તો એસિડિયા, સાલ્પા, ડોલિયોલમ અને હર્ડમેનિયા આ ચાર નામ જે છે, બરાબર, એ કોના છે? પૂંછ મેરુદંડીના. બીજું, આ પ્રાણીઓ છે એના ફરતે સેલ્યુલોઝ જેવું એક સખત ટ્યુનિસિન દ્રવ્યનું આવરણ ધરાવે છે, એટલા માટે આપણે એને ટ્યુનિકેટા તરીકે પણ ઓળખવામાં આવે. શા માટે ટ્યુનિકેટા કહેવાય? તો એના શરીર ફરતે સેલ્યુલોઝનું એક સેલ્યુલોઝ જેવું ટ્યુનિસિન દ્રવ્યનું આવરણ હોવાથી આપણે એને ટ્યુનિકેટા કહેવાય છે. ઓકે, બીજો પ્રકાર છે શીર્ષ મેરુદંડી. તો અહીંયા જીવનકાળ દરમિયાન શીર્ષથી પૂંછડી સુધી મેરુદંડ જળવાઈ રહે છે એટલે શીર્ષ મેરુદંડી છે. ઓકે, સમગ્ર જીવનકાળ દરમિયાન શીર્ષથી પૂંછડી સુધી મેરુદંડની હાજરી. લેન્સેલેટ એનું જાણીતું ઉદાહરણ, એને જ બ્રેકિયોસ્ટોમા કહેવાય, એને જ એમ્ફિયોઓક્સસ કહેવામાં આવે છે. ત્યાર પછી પરિવહન કેવા પ્રકારનું છે? બંધ પ્રકારનું છે. અહીંયા આપણે જાણીતા ઉદાહરણ છે, બરાબર. અહીંયા સી પોટેટો જે આપણે દેખાય છે બટાટા જેવા, એટલે સી પોટેટો, બરાબર. બીજું ઉદાહરણ છે એમ્ફિઓક્સસ, મેરુદંડની હાજરી તમે જોઈ શકો છો.
બરાબર? તો આ મેરુદંડને કારણે એમ કહી શકાય એ આજીવન છે, એટલે એને આપણે બીજા ભાગમાં મૂકેલું છે, બરાબર? એટલે આપણે એને શીર્ષ મેરુદંડીમાં કીધું. ત્યાર પછીના ઉદાહરણમાં આપણે એમ્ફીઓક્સસ છે. ઓકે, જાણીતા બીજા આપણે વાત કરીએ મસ્તકધારી પૃષ્ઠવંશીની વાત કરીએ, બરાબર? ઉચ્ચ કક્ષાના સજીવો છે અને એ જે છે ગર્ભાવસ્થામાં જે મેરુદંડ હોય એ ગર્ભાવસ્થામાં તો હોય, પણ પુખ્ત અવસ્થામાં એનું રૂપાંતર કેમાં થઈ જાય છે? કરોડસ્તંભમાં થઈ જાય, કાયમી રહે છે. અને એ કરોડસ્તંભ કા કાસ્થીનો હોય અને કા અસ્થિનો, મોટા ભાગે અસ્થિનો હોય છે, બરાબર? શરૂઆતમાં કાસ્થીનો અને ત્યાર પછી કરોડસ્તંભ છે એ અસ્થિમાં ફેરવાઈ જતો હોય છે. શરીર સ્પષ્ટ શીર્ષ, ધડ અને પૂંછડીમાં વિભાજિત છે અને આ પૂંછડી ખાસ કરીને મળદ્વાર પાસે હોય એટલે આ પ્રાણી છે એમ કહી શકાય ગુદ્દા પૂંછ ધરાવે છે. ગુદ્દા એટલે મળદ્વાર, મળદ્વાર પાસે પૂંછડી આવેલી છે એટલે એને ગુદ્દા પૂંછ કહેવામાં આવે છે. આગળ વાત કરીએ પરિવહન હંમેશને માટે બંધ જ છે. હૃદય છે તો કે બે ખંડનું છે, બે ખંડ હશે તો કર્ણક અને ક્ષેપક, ત્રણ ખંડ હશે તો બે કર્ણક અને એક ક્ષેપક અને ચાર ખંડ હશે તો બે કર્ણક અને બે ક્ષેપકમાં વિભાજિત થયેલું હોય છે. ત્યાર પછી મૂત્રપિંડ જોડમાં જ આવેલા હોય છે. આગળ વાત કરીએ કરોડસ્તંભ છે, કશેરુકા છે, પ્રચલન અંગો કે મીનપક્ષ સામાન્ય રીતે ધરાવે છે. કરોડસ્તંભ, કશેરુકા, બરાબર, યુક્ત હોય છે. પ્રચલન અંગો તરીકે આપણે વાત કરીએ તો એમાં મીનપક્ષ અથવા તો પ્રચલન અંગોમાં ઉપાંગો હોય છે. બાહ્ય કંકાલ અને અંતઃકંકાલ બંને પ્રકારના હોય છે. આપણે આગળ વાત કરી ગયા. એકલિંગી પ્રાણીઓ છે અને એકલિંગી પ્રાણીઓની અંદર સામાન્ય નર માદા સ્પષ્ટ છે અને અહીંયા મસ્તકધારી છે, એના બે વિભાગ છે એ આપણે જોવાના છે. જોઈએ આગળ બે વિભાગ, બરાબર, હનુવિહીન અને હનુધારી. હનુવિહીન જડબા વગરના છે, હનુધારી જડબાવાળા છે. એટલે બે વિભાગ કોના આધારે આપવામાં આવ્યા છે? જડબાના આધારે. એ પણ જોઈએ તો અહીંયા પૃષ્ઠવંશીમાં જડબાના આધારે બે પ્રકારની વાત કરવાની છે. ક્યાં બે પ્રકારની વાત કરવાની છે? હનુવિહીન અને બીજું કયું વાત કરશું? હનુધારી. ઓલામાં જડબા નથી મુખ ગુહાની અંદર, અહીંયા જડબા છે. હવે અહીંયા હનુવિહીન છે તો એમાં આપણે અભ્યાસમાં ચુષ્મુખા છે. બીજો એક સમુદાય છે, બરાબર, લુપ્ત થયેલો ઓસ્ટેકોડર્મી, કે જે આજે વર્ગ એ નથી જોવા મળતો, પહેલાં હશે ઓસ્ટેકોડર્મી, પણ અહીંયા આપણે હાલમાં જે જોવા મળે છે એ ચુષ્મુખાનો આપણે અભ્યાસ કરવાનો છે. ઓકે, હનુધારીની અંદર આપણે થોડું ડિટેલ કહીએ તો હનુધારીની અંદર ઉપરી વર્ગ પહેલાં પડે તો જે ઉપરી વર્ગ છે એ ઉપાંગોને આધારે પાડવામાં આવે છે. તો ઉપાંગોને આધારે મત્સ્ય અને ચતુષ્પાદ. મત્સ્ય છે તો એમાં મીનપક્ષ ઉપાંગ છે, ચતુષ્પાદની અંદર ઉપાંગ છે એ એના પ્રચલન માટે કામ કરે છે. હવે અહીંયા મત્સ્યમાં કંકાલ તંત્ર આધારે વર્ગ પાડવામાં આવે છે, કાસ્થિ અને અસ્થિ. અહીંયા ચતુષ્પાદ છે એ વિકાસને આધારે વર્ગ પાડવામાં આવે છે, ઉભયજીવી, સરીસૃપ, વિહગ અને સસ્તન. એમ અહીંયા જે આપણે વાત કરી તો એ સામાન્ય પૃષ્ઠવંશી જે છે, બરાબર, અહીંયા એના માટે બીજો શબ્દ પણ આપણે લખીએ છીએ જે મસ્તકધારી છે. એની અંદર આપણે આ જે વર્ગીકરણ કર્યું તો હનુવિહીનમાં ચુષ્મુખા, હનુધારીમાં ઉપરી વર્ગ છે એમાં મત્સ્ય અને ચતુષ્પાદ, એમાં બે વર્ગ, મત્સ્યની અંદર કાસ્થિ અને અસ્થિ, ચતુષ્પાદમાં ચાર વર્ગ છે, ઉભયજીવી, સરીસૃપ, વિહગ અને સસ્તન. ઓકે, જોઈએ પ્રથમ ચુષ્મુખા. મોટાભાગના દરિયાઈ છે અને પરોપજીવી, બાહ્ય પરોપજીવી જીવન જીવે છે, બરાબર. અહીંયા જડબાનો અભાવ છે દેહ રચનામાં, એટલા માટે જ આપણે એને ચુષ્મુખા, પણ એનું મુખ અગ્ર વક્ષ ભાગે હોય અને ત્યાં શું જોવા મળે છે? ચૂષકો, જે ગોળ ચોંટી શકે તેવી રચના હોય છે. ત્વચા ભીંગડા વિહીન છે, કોઈ પણ પ્રકારના ભીંગડા ત્વચામાં છે નહીં. એનો મતલબ અહીંયા જે એનું બાહ્ય કંકાલ છે એ બાહ્ય કંકાલ ગેરહાજર કહેવાય, કારણ કે એમાં ભીંગડા નથી, બરાબર. લીચી પોચી શરીર, લાંબુ પાતળું નલિકામય છે, પૂંછડી છે, બરાબર, સામાન્ય ચપટી દેહ રચના ધરાવે છે. પાચનતંત્ર સંપૂર્ણ છે પણ એમાં જઠર નથી, એટલે કે જઠર વિહીન. ત્યાર પછી આગળ વાત કરીએ શ્વસનમાં ખાસ કરીને ઝાલર આવેલી હોય છે. શું આવેલી હોય છે? ઝાલર ફાટો હોય છે. અને આજે ઝાલર ફાટોની સંખ્યા 6 થી 15 જેટલી હોય છે, બરાબર. ઉત્સર્જનમાં સામાન્ય રીતે મૂત્રપિંડ હોય છે. ત્યાર પછી ચેતાતંત્ર વિકસિત હોય છે. એનો મતલબ ત્યાં મગજ અને કરોડરજ્જુ છે એનો વિકાસ જોવા મળે છે. એટલે મગજ કરોડરજ્જુનો વિકાસ પણ શરૂઆતમાં એ કાસ્થીના બનેલા હોય છે. એટલે અંતઃ રચના જો વાત કરીએ તો કંકાલ તંત્ર કાસ્થીનો આવશે. પરિવહન તંત્રની વાત કરીએ તો પરિવહન તંત્ર છે એ કેવા પ્રકારનું છે? બંધ પ્રકારનું છે. હૃદય શરૂઆત થઈ, હૃદયની શરૂઆત થઈ એટલે કેવું છે? હૃદય દ્વિખંડી છે. પ્રચલન માટે સામાન્ય રીતે કોઈ ખાસ રચનાથી, બરાબર, એટલે કે મીનપક્ષ જેવી રચના જોવા મળે છે. મીનપક્ષ જેવી રચના હોય છે. કંકાલ તરીકે કાસ્થિમય કંકાલ છે. ત્યાર પછી વાત કરશું વિશે પ્રજનન માટે, બરાબર, એ મીઠા પાણીમાં ત્યારબાદ મૃત્યુ પામે, એટલે જે ખાસ કરીને જે દરિયાઈ પ્રાણીઓ છે એ પ્રજનન માટે જો મીઠા પાણીમાં જાય તો એ અંડ જનન પ્રક્રિયા કહેવાય, બરાબર. સ્પાવિંગ, અંડજનન પ્રક્રિયા, સ્પાવિંગ પ્રક્રિયામાં મતલબ યાદ રાખશું, દરિયાઈ પ્રાણીઓ પ્રજનન માટે મીઠા પાણીમાં જવાની ક્રિયા છે. ઓકે, ત્યાર પછી જો એ મીઠા પાણીમાં જાય છે અને દરિયામાં રહેતા હોય તો આશ્રુતિનું સંતુલન ન જાળવી શકે, એટલા માટે એ પુખ્ત પછી દરિયામાં નથી જઈ શકતા, એ પુખ્ત પ્રાણી મૃત્યુ પામે. પરંતુ જે દરિયામાં એના જે મીઠા પાણીમાં સોરી જે ડીંબ હોય છે, એ મીઠા પાણીના ડીંબ છે એ સામાન્ય રીતે એમ કહી શકાય પુખ્ત બની દરિયામાં જતા રહેતા હોય છે. ઉદાહરણમાં હેકફિશ, જેને જ આપણે શું કહેવામાં આવે છે? મેગઝીન. લેમ્પ્રી, જેને આપણે શું કહીશું? પેટ્રોમાઇઝોન. બે જાણીતા ઉદાહરણ છે. ઓકે, જે અહીંયા તમે જોઈ શકો લેમ્પ્રી અને આ છે હેકફિશ. ઓકે, આગળ આ તમે શાર્ક છે, મત્સ્ય ઉપર આ રીતના બાહ્ય પરોપજીવન એ જીવન જીવતા હોય છે. કાસ્થીની વાત કરીએ, ઇલાસ્મોબ્રેન્કી, કાસ્થિ દરિયાઈ છે, મોટાભાગનો વસવાટ દરિયાઈ મુખ્યત્વે, કેટલાક અપવાદ મીઠા પાણીમાં જોઈ શકાય. મુખ્યત્વે દરિયાઈ છે, કેટલાક અપવાદ રૂપે મીઠા પાણીમાં જોઈ શકાય. દેહ રચના હોડી આકારનું, મુખ અગ્ર વક્ષ ભાગે ખાસ યાદ રાખશું, અસમાન મીનપક્ષ એની રચના છે. હવે જો આપણે કાસ્થીની આપણે વાત કરીએ, આ એનું મુખ છે, બરાબર, એ આ પ્રકારના અસમાન મીનપક્ષની રચના જોવા મળે. તો મુખ છે અગ્રભાગે છે, પણ અગ્ર વક્ષ ભાગે છે. પૂંછ મીનપક્ષ અસમાન હોય છે. એ ગિલ્સ ઝાલરો હોય છે, પણ ઝાલરો ખુલ્લી હોય છે, ઝાલર ઢાંકણથી ઢંકાયેલી હોતી નથી અને ભીંગડા અંદરથી હોય છે, બરાબર, જેને આપણે પ્લેકોઇડ ભીંગડા કહેવાય છે, જે દાંતનું રૂપાંતરિત સ્વરૂપ કહી શકાય, બરાબર. તો આ રીતના જે રચના જે મત્સ્યની છે બધી કાસ્થિ છે. અહીંયા પાચનતંત્રની વાત કરીએ તો સંપૂર્ણ પાચનતંત્ર છે, મુખ છે, જડબા યુક્ત છે, દાંત ધરાવે, શિકાર પકડવા માટે મજબૂત, બરાબર, એના જડબા છે. આંતરડામાં વાલ્વયુક્ત રચના ખાસ યાદ રાખશું. અને અહીંયા પાચન તંત્રને અંતે અવસારણી છિદ્ર હોય છે, મતલબ કે ત્યાં પાચન માર્ગ છે એ અવસારણીમાં ખુલે છે. અને મુખમાં તીક્ષ્ણ દાંત હોય છે. તીક્ષ્ણ શું જોવા મળે છે? દાંત. શ્વસન માટે આપણે આગળ આકૃતિમાં જોયું હતું, શું આવેલું છે? ઝાલર ફાટો, પણ ઢાંકણ વિહીન. ઢાંકણ વિહીનનો મતલબ સમજણ પડે છે, હે, એમાં કોઈ ઢંકાયેલી હોતી નથી. ઉત્સર્જન માટે શું જોવા મળે છે? મૂત્રપિંડ. અહીંયા ઉત્સર્જનમાં મૂત્રપિંડ જોવા મળે છે, પણ ઉત્સર્જનની અંદર સામાન્ય રીતે તે ઉત્સર્ગ પદાર્થ તરીકે યુરિયાનો નિકાલ કરે છે, એટલે તે કેવા બનશે? યુરિયા ત્યાગી. ચેતાતંત્ર વિકસિત છે. અહીંયા મગજ કરોડરજ્જુનો વિકાસ થાય છે. આગળ જે આપણે વાત કરી ગયા તે પ્રમાણે પૃષ્ઠભાગે, બરાબર, મગજ કરોડરજ્જુનો વિકાસ એ પણ કાસ્થિમય રચના હોય છે, કારણ કે અંતઃકંકાલ કાસ્થિનો છે. પરિવહન તંત્રની જો વાત કરીએ તો પરિવહન તંત્ર બંધ છે. અહીંયા પણ હૃદય છે, આગળ વાત કરી એ જ મુજબ કેવું હોય છે? દ્વિખંડી હોય છે. અને સામાન્ય જે પ્રાણીઓ છે એ અસમતાપી છે. અસમતાપીનો મતલબ કે તાપમાન છે એ તાપમાન શરીરનું જાળવી શકતા નથી. અહીંયા આપણે આગળ વાત કરીએ પ્રચલન. પ્રચલન માટે મીનપક્ષ હોય છે. કંકાલ માટે કાસ્થિ મત્સ્ય છે, એટલે અંતઃકંકાલ છે એ કોનું બનેલું છે? કાસ્થીનું છે, બરાબર. બાહ્ય કંકાલમાં આપણે આગળ વાત કરી ગયા કેવા ભીંગડા હોય છે? ભીંગડા પણ કેવા ભીંગડા હોય છે? પ્લેકોઇડ ભીંગડા હોય છે, બરાબર. અને એ કોનું રૂપાંતરિત સ્વરૂપ છે? દાંતનું રૂપાંતરિત સ્વરૂપ છે. જે ભીંગડા છે એ પાછળ તરફ વળેલા હોય છે. પ્રજનન માટે જો વાત કરીએ તો લિંગી પ્રજનન છે. લિંગભેદ જોવા મળે છે. લિંગભેદ જોવા મળે તો એમાં જે નર છે એ નર પ્રાણી મજબૂત આલિંગક એટલે કે પકડ બનાવી શકે, પકડ બનાવી શકે તેવી નિતંબ પ્રદેશમાં રચના હોય છે. અહીંયા ફલનની અંદર વાત કરીએ તો અંતઃફલન થાય છે. અંતઃફલન છે પરંતુ અપત્ય પ્રસવી છે, બચ્ચાને સામાન્ય જન્મ આપે છે. વિવોપોરસ આપણે આગળ વાત કરી ગયા, આવું સૂત્રકૃમિમાં પણ જોવા મળતું હતું. શીર્ષ પર લોરેન્જની પુટિકા ઉષ્મગ્રાહી છે. ટોર્પિડો વિદ્યુત અંગ ઉત્પન્ન કરે છે જે 100 વોલ્ટ બરાબર જેટલો ઝટકો આપી શકે. ટ્રાઇગોન, રેફિશ, ટ્રાઇગોન માટે બીજો શબ્દ વાપરીએ રેફિશ. સામાન્ય પૃષ્ઠ પક્ષ ઝેરી કંટક હોય છે, બરાબર, એની ખાસિયત છે. તો અહીંયા બીજું આ પ્રાણીઓની અંદર વાતાશય હોતા નથી, વાતાશય ગેરહાજર હોય છે. વાતાશય ગેરહાજર હોવાના કારણે એને જીવનભર શું કરવું પડે છે? તરતું રહેવું પડે છે. જીવનભર, આજીવન તરતું રહેવું પડે છે, બરાબર, એક આરામ કર્યા વગર. Dogfish, sawfish, grey white shark, rayfish, torpedo, બરાબર. રેફિશ માટે આપણે વાત કરી ટ્રાઇગોન, ઓકે. તો અહીંયા જાણીતા કેટલાક મત્સ્યની ડોગફિશ જે ખાસ કરીને ધ્રાણ સંવેદના, જો તમે એનું જો મુખ જોઈ શકો છો, આ ઝાલર છે તો ખુલ્લી જોઈ શકો છો, બરાબર. તો અહીંયા ડોગફિશ અને ભીંગડા છે ને બહુ ઊંડા હોય છે એટલે કોઈ સ્પષ્ટ ખ્યાલ આવી શકતો નથી, બરાબર. ગ્રે વ્હાઇટ શાર્ક છે, બરાબર, સોફિશ છે.
ખાસ કરીને વિદ્યુત અંગ ઉત્પન્ન કરતી, બરાબર. આ છે રેફિશ, બરાબર, ઝેરી ડંખ ધરાવતી. તો આજે અલગ અલગ પ્રકારની કાસ્થીઓ છે, બરાબર, એને આપણે અહીંયા ચિત્ર સ્વરૂપે જોઈ શકીએ. હવે અસ્થિની વાત કરીએ, દરિયાઈ છે અથવા મીઠા પાણીમાં છે. સામાન્ય હોડી આકારનું મુખ, અગ્રભાગે સમાન પુચ્છ મીનપક્ષ હોય છે. અહીંયા હું તમને આકૃતિ દોરું તો આ પ્રકારનું એક સરખું પુચ્છ મીનપક્ષ સમાન હોય છે. એ ઝાલરો છે દેખાતી હોતી નથી ને ભીંગડા વધારે પડતા ઉપસેલા હોય છે. આ પ્રકારની જો મત્સ્ય તમે જોવો છો તો એ સામાન્ય રીતે અસ્થિ છે. પુચ્છ મીનપક્ષ લગભગ સમાન, મુખ અગ્ર સીધું જ નીચે નહીં, અગ્રભાગે છે, ઝાલર છે, ઢંકાયેલી છે. ઓકે, તો હોડી આકારનો તો દેહ છે, બરાબર. ધારારેખીય પ્રવાહ, ખાસ કરીને પાણીની દિશામાં એ સરળતાથી આગળ વધી શકે. સમાન પુચ્છ મીનપક્ષ જોવા મળે છે. પાચનતંત્ર સંપૂર્ણ, મુખ જડબાયુક્ત છે, દાંત ધરાવે છે, મળદ્વાર ધરાવે છે, બરાબર. સામાન્ય આગળ અસ્થિમાં અવસરણી હતી, પણ અહીંયા શું છે? મળદ્વાર છે. પણ શ્વસન માટે ઝાલરો છે. ઝાલર ફાટો પણ કેવી છે? ઝાલર ઢાંકણથી ઢંકાયેલ હોય છે. ઉત્સર્જન માટે મૂત્રપિંડ છે અને ખાસ કરીને એમોનિયાનું ઉત્સર્જન કરે છે, એટલે તે ઉત્સર્ગ દ્રવ્યોની અંદર કેવી છે? એમોનિયા ત્યાગી છે. ચેતાતંત્ર વિકસિત છે. ચેતાતંત્ર કેવું હોય છે? વિકસિત હોય છે. મગજ, કરોડરજ્જુ. અહીંયા રચના. પરિવહન તંત્રની વાત કરીએ તો પરિવહન તંત્ર કેવા પ્રકારનું છે? બંધ. હૃદય આપણે આગળ જોયું એ જ પ્રમાણે હૃદય દ્વિખંડી છે, બરાબર. અસમતાપી છે, મતલબ કે શરીરનું તાપમાન જાળવી શકતા નથી. પ્રચલન માટે મીનપક્ષ, યુગ્મ મીનપક્ષ હોય છે, જે સામાન્ય રીતે પ્રચલનમાં ઉપયોગી બને છે. કંકાલ તરીકે અસ્થિ મત્સ્ય છે, એટલે કંકાલ તંત્ર તરીકે અસ્થિ. બાહ્ય કંકાલમાં ભીંગડા છે, એ ભીંગડાને સાયક્લોઇડ ભીંગડા કહેવાય છે, બરાબર. અથવા બીજો શબ્દ ત્યાં ટીનોઇડ પણ વપરાય છે, સાયક્લોઇડ અથવા ટીનોઇડ. પ્રજનનની વાત કરીએ તો પ્રજનન સામાન્ય રીતે આ જે પ્રાણીઓ છે તો એ પ્રજનન કઈ રીતના કરે છે? તો લિંગી પ્રજનન દર્શાવે છે, લિંગભેદ જોવા મળે છે.
તો ફલનની વાત કરીએ તો ફલન જે છે એ ફલનમાં અંતઃફલન અંડપ્રસવી છે, ઈંડાને પાણીમાં મુક્ત કરે, કવચ વિહીન ઈંડા હોય છે અને ખાસ કરીને એનો જે વિકાસ છે, વિકાસ સીધો છે, મતલબ કે વિકાસ એનો પ્રત્યક્ષ થાય છે. વિશેષતાની અંદર વાત કરીએ તો આ જે મત્સ્ય છે એ વાતાશયો ધરાવે છે. જે વાતાશયો છે એને તરવામાં અને શ્વસનમાં મદદરૂપ બને છે. આગળ વાત કરીએ, ઉડતી માછલી સમુદ્ર ઘોડો એ દરિયાઈ છે. રોહુ, કટલા, મૃગલ મીઠા પાણીની જેને કાર્પ કહેવામાં આવે છે, ખાદ્ય મત્સ્ય. લડાકુ એન્જલ માછલીઓ ખાસ કરીને માછલી ઘરમાં મનોરંજન માટે આપણે રાખવામાં આવતી હોય છે. તો આપણે વાત કરી અસ્થિ મત્સ્ય, જાણીતી અસ્થિની વાત કરીએ, બરાબર. આ જાણીતી બધી અસ્થિ છે. આ છે કાર્પ છે, બરાબર. દરિયાઈ ઘોડો ખાસ કરી નર સગર્ભા કહેવાય. નર સગર્ભા એનો મતલબ નરના જે ખાસ કરીને આગળના ભાગમાં આ રીતના બાળ પ્રાણી વિકાસ પામી શકે અથવા ઈંડાનો સંગ્રહ કરી શકે એવી રચના હોય છે અને ઈંડામાંથી પછી બાળ પ્રાણી વિકાસ પામી અને બહાર નીકળતા હોય છે. તો નર સગર્ભા કહેવામાં આવે છે. નર પ્રાણીમાં રચના હોય છે, બરાબર. ફ્લાઇંગ ફિશ, બરાબર. તો જાણીતા આપણે આ જે મત્સ્ય છે, ખાસ કરીને જે અસ્થિના કેટલાક, બરાબર, તેને આપણે વાત કરી. આ એન્જલ છે જે ખાસ કરીને એક્વેરિયમની અંદર રાખવામાં આવતી હોય છે. તો અહીંયા આપણે ભાગને પૂરો કરી હું સૌ કોઈનો આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીએ આગળના ટોપિકમાં.